Soch News, एक नई सोच के साथ।
ભાદરવી પૂનમ મહામહોત્સવ નિમિત્તે સૃજન ચેરિટેબલ ટ્રસ્ટ પાલનપુર અને સંવેદના ફાઉન્ડેશન કોટડીના સહયોગથી પગપાળા જતા યાત્રીઓ માટે મેડિકલ, મિનરલ પાણી અને નાસ્તાનો સેવા કેમ્પનો શુભારંભ. સૃજન ચેરિટેબલ ટ્રસ્ટ પાલનપુર દ્વારા આ વર્ષે સંવેદના ફાઉન્ડેશન કોટડીના સહયોગથી પગપાળા જતા યાત્રીઓ માટે મેડિકલ, મિનરલ પાણી અને નાસ્તાનો સેવા કેમ્પ કરવામાં આવ્યો હતો. ભાદરવા મહિનામાં મા અંબેના ધામમાં અંબાજી ખાતે ભરાતા મહામેળામાં પગપાળા જતા માઈ ભક્તોની સેવા માટે સેવા કેમ્પ, જનસેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે ગામના મિત્રો તેમજ વડીલો થકી આ સેવારૂપી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. કોટડી ગામના સરપંચ શ્રી મનુભાઈ મોર તેમજ ગામના આગેવાનોએ મા જગદંબાની આરતી કરી ભૂદેવ શ્રી બિપિનભાઈ રાવલના વરદ હસ્તે રિબિન કાપી ગ્રામજનોને આ સેવારૂપી યજ્ઞની શુભેચ્છા આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન સૃજન ચેરિટેબલના પ્રમુખ શ્રી ચૌહાણ ચંદ્રકાંતભાઈ, ઉપપ્રમુખ શ્રી ગુરુપ્રસાદ મુખર્જી તેમજ ટ્રસ્ટના ફાઉન્ડર હસમુખ ચૌહાણ, ઋષિક મુખર્જી તેમજ પ્રોજેક્ટ ઇન્ચાર્જ પ્રવીણ ગુડોલ, ગામના આગેવાનો, વડીલો, મિત્રો અને સંવેદના ફાઉન્ડેશનના મિત્રો હાજર રહ્યા હતા અને મા અંબાને આરતી ઉતારી આશીર્વાદ લઈ સેવારૂપી યજ્ઞને પ્રજ્વલિત કર્યો હતો.